દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ક્રાઈમ બ્રાન્ચે હત્યાના ગુનામાં ઝડપાયા બાદ જેલમાંથી વચગાળાના જામીન મેળવી જામીન પરથી ફરાર થયેલા આરોપીને ઝડપી પાડી લાજપોર જેલને હવાલે કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સલાબતપુરા રુસ્તમપુરા ચલમવાડ નજીકથી વચગાળાના જામીન ફરાર થયેલા હત્યાના ગુનામાં ઝડપાયેલા સંજય ઉર્ફે સંજુ મનસુખ વસાવાને ઝડપી પાડ્યો હતો. આરોપીએ વર્ષ બે હજાર અઢારમાં હત્યા કરી હતી, જેને પોલીસે ઝડપી પાડ્યો હતો અને ત્યારથી તે લાજપોર જેલમાં હતો, જ્યાંથી હાથના ઓપરેશન માટે સાત દિવસના વચગાળાના જામીન મેળવી ભાગી છૂટ્યો હતો. હાલ તો ક્રાઇમ બ્રાન્ચે આરોપીનો કબજો લાજપોર જેલને સોંપવાની તજવીજ હાથ ધરી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.